હનુમાનજી મહારાજ કેસરીના પુત્ર કહેવાય. બહુ નાના હતા હનુમાનજી મહારાજ. અને એકવાર સૂર્યનારાયણ ઉદિત થયા. મા અંજની ફળફૂલ લેવા માટે ગયેલા હનુમાનજી મહારાજ એકલા હતા. ભૂખ બહુ લાગેલી. સૂર્યને ઉદિત થતા જોયા. હનુમાનજી મહારાજને એમ કે આ એક કંઈક ફળ જ લાગે છે. તે હનુમાનજી મહારાજ ફળ લેવા માટે સૂર્ય પાસે ઉડીને ગયા. ફળ સમજીને સૂર્યને જ્યાં આમ પકડવા જાય ત્યાં બરોબર એ જ સમયે રાહુ સૂર્યને ગળવા માટે આવેલો. હનુમાનજી મહારાજને જોઈ ગયો એટલે રાહુ ડરીને ભાગ્યો ત્યાંથી. ઇન્દ્રના શરણે ગયો અને કહે છે કે મારો ખોરાક તમે સૂર્ય બનાવ્યો છે, તો આજ કોક બીજો રાહુ એને ગળવા આવ્યો છે. ઇન્દ્ર કે હાલો હું તમારી ભેગો આવું. ઇન્દ્ર અને રાહુ બે આવ્યા. ઇન્દ્રને જોયો ને હનુમાનજી મહારાજ, એને એમ કે આ કંઈક ફળ લાગે છે. તે ઇન્દ્રને પકડવા દોડ્યા હનુમાનજી મહારાજ. ઇન્દ્રને જ્યારે પકડવા દોડ્યા ત્યારે ઇન્દ્રએ પોતા પાસે જેનું વજ્ર હતું એ વજ્રનો પ્રહાર હનુમાનજી મહારાજ ઉપર કર્યો. પ્રહાર કર્યો એટલે હનુમાનજી મહારાજની આજે મોઢાનું નીચલું જડબું હોય એ નીચેનો ભાગ છે, આટલો ભાગ છે એને હનુ કહેવામાં આવે સંસ્કૃતમાં. જમણી હનુ અને ડાબી હનુ, એટલે આ નીચેના ભાગને હનુ કહેવામાં આવે સંસ્કૃતમાં. ઇન્દ્રએ જે પ્રહાર કર્યો એ હનુમાનજી મહારાજની ડાબી હનુ ઉપર વજ્ર વાગ્યું અને હનુમાનજી મહારાજ મૂર્છિત થઈને નીચે પડ્યા પર્વત ઉપર. જ્યારથી ઇન્દ્રએ વજ્ર માર્યું હનુ ઉપર ત્યારથી એનું નામ હનુમાન પડી ગયું. ત્યારથી એનું નામ હનુમાન પડ્યું. ઇન્દ્રએ પાડેલું આ નામ છે, પણ હમણાં હું પછી તમને એની વાત કરું. હનુમાનજી મહારાજ પર્વત ઉપર પડ્યા, એકદમ મૂર્છિત થઈ. વાયુદેવને ખબર પડી કે મારા પુત્રને આ રીતે હનુ વજ્ર માર્યું. વાયુદેવે પોતાની ગતિ રોકી લીધી. ગતિ રોકી લીધી. વાયુની ગતિ રોકાઈ ગઈ એટલે બધા ખૂબ પીડાવા લાગ્યા. આપણે બધાય જાણીએ કે પાંચ પ્રાણ તો આપણા શરીરમાં વાયુદેવ પાંચ પ્રકારે કામ કરતા હોય. વાયુ રોકાઈ જાય એટલે બહુ પ્રોબ્લેમ થાય બધા. બધી સૃષ્ટિ પીડાવા લાગી. દેવતાઓ બધા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી કહે છે કે વાયુદેવ પાસે જવું પડશે, એમના પુત્રનો આપણે અપરાધ કર્યો છે. બધા દેવોને લઈને વાયુદેવ પાસે આવ્યા. વાયુદેવને કહ્યું કે તમારા પુત્ર જીવતા થઈ જશે, તમે તમારી ગતિ છૂટી કરો. બ્રહ્માજીનો સ્પર્શ થતા બાળકને હનુમાનજી મહારાજ સજીવન થઈ ગયા.
એ જોઈ વાયુદેવે પોતાની ગતિ છૂટી મૂકી દીધી. બ્રહ્માએ બધા દેવતાઓને એમ કહ્યું કે આ બાળક ભવિષ્યમાં દેવતાઓનું બહુ મોટું કાર્ય કરશે, માટે બધા વરદાન આપો, આ બાળકને વરદાન આપો. બ્રહ્માજીએ સૌ પ્રથમ વરદાન દેતા કહ્યું, પ્રસાદિતે ચ પવને બ્રહ્મા તુભ્યં વરમ દદો અશસ્ત્રવધ્યતામ તાત સમરે સત્ય વિક્રમ. બ્રહ્માજી કહે છે કે હું પહેલું વરદાન આ બાળકને આપું છું કે કોઈ પણ શસ્ત્રથી કે અસ્ત્રથી આનો વધ થશે નહીં. અસ્ત્ર અને શસ્ત્રથી કોઈ આનો વધ નહીં કરી શકે. અને આ બાળક કેવું થશે? અમિત્રાણામ ભયંકરો મિત્રાણામ અભયંકરઃ અજેયો ભવિતા પુત્રઃ તવ મારુત મારુતિ. હે વાયુદેવ, તમારા પુત્ર જે શત્રુઓ હશે એના માટે ભયંકર બનશે અને જે મિત્રો હશે એના ભયને દૂર કરનારા થશે. શત્રુ માટે ભયંકર અને મિત્ર માટે ભયનો નાશ કરનારા થશે. અને આ તમારા પુત્ર કામરૂપ કામચારી કામગઃ પ્લવતામ વરઃ ભવત્યવ્યાહત ગતિઃ કીર્તિમાંશ્ચ ભવિષ્યતિ. જેવું રૂપ ધારણ કરવું હશે એવું રૂપ આ તમારો પુત્ર ધારણ કરી શકશે. કામચારી કામરૂપ, જેવું રૂપ ધારણ કરવું હશે એવું ધારી શકશે. કામચારી, એને જ્યાં વિચરણ કરવું હશે ત્યાં વિચરણ કરી શકશે, એને કોઈ બંધન નહીં નડે. કામગહ, પોતાની ઈચ્છા અનુસાર એનો વેગ વધારી ઘટાડી શકશે. પ્લવતામ વરઃ કીર્તિમાંશ્ચ ભવિષ્યતિ, અને આ તમારો પુત્ર કીર્તિમાન થશે, એની કીર્તિ બહુ વૃદ્ધિને પામશે. અને ત્યારે ઇન્દ્રદેવ કહે છે કે હું પણ આમને વરદાન આપું છું. મત કરોત્સૃષ્ટ વજ્રેણ હનુરસ્ય યથા હતઃ નામના વૈ કપિશાર્દુલો ભવિતા હનુમાનિતિ, ભવિતા હનુમાનિતિ. ઇન્દ્ર કહે છે કે મારા વજ્રના પ્રહારથી આની હનુ તૂટી, માટે આજથી એનું નામ હનુમાન પડશે. નામના વૈ કપિશાર્દુલો ભવિતા હનુમાનિતિ. વાલ્મીકી રામાયણમાં આ બધી કથા હનુમાનજીની લખી છે.
અને કે છે કે આ તમારા પુત્ર જે છે, સહસ્ર નેત્ર પ્રીતાત્મા દદૌ તે વરમુત્તમમ સ્વચ્છંદતશ્ચ મરણમ તવ સ્યાદિતિ વૈ પ્રભો. ઇન્દ્ર કહે છે કે આ તમારા પુત્રને ઈચ્છા મૃત્યુનું વરદાન આપું છું, એની ઈચ્છા હશે ત્યારે જ એની પાસે મરણ આવશે. સૂર્યનારાયણે એવું કહ્યું કે મારા તેજનો સોમો ભાગ હું આપું છું અને હું આ તમારા બાળકને શાસ્ત્રનું જ્ઞાન આપીશ. એટલે એમ કહેવાય કે હનુમાનજી મહારાજે વિદ્યાભ્યાસ સૂર્યનારાયણ પાસે કરેલો. સૂર્યનારાયણ પાસેથી વિદ્યા ભણ્યા હનુમાનજી મહારાજ. સૂર્યનારાયણે વરદાન આપ્યું. યમ રાજાએ એવું કહ્યું કે મારા દંડથી કોઈ કામ આના ઉપર કરશે નહીં. કુબેરે વરદાન આપ્યું, શંકર દાદાએ વરદાન આપ્યું, બધાએ ખૂબ વરદાન આપ્યા. અને ત્યારે વાયુદેવ એ બાળકને લઈ અંજના પાસે ગયા અને બાળક અંજનાને સોંપ્યું અને કહ્યું કે બધા જ દેવતાઓના આટલા વરદાન પ્રાપ્ત થયા છે. હનુમાનજી મહારાજની આ કથા મને તમને એક વાત એ બી શીખવાડે, બહુ બધાનો આશીર્વાદ ભેગો થાય ને એટલે માણાની શક્તિ અનંત ગણી થઈ જાય. આશીર્વાદ એટલે રાજીપો. હજારો માણસોનો જે વ્યક્તિ રાજીપો પ્રાપ્ત કરે ને એનામાં ઓટોમેટિક શક્તિ વૃદ્ધિ પામે. જે બહુ બધાને નારાજ કરે, દુઃખી કરે, હેરાન કરે તો એની શક્તિ દિન પ્રતિદિન હણાતી જાય. બધા શાસ્ત્રોમાં તમે જો, રાવણ પાસે શક્તિ તો બહુ હતી, પણ એ અપરાધ કરતો જ રહ્યો. બેનો દીકરીઓ નાના મોટાને દુઃખી કરતો જ રહ્યો, કરતો જ રહ્યો. ધીરે ધીરે શક્તિ ક્ષીણ થતી જાય અને એક દિવસ એનો વિનાશ થાય. અને જે વ્યક્તિ કોઈ પણને બધા નાના મોટાને રાજી કર્યા કરે, પ્રસન્ન કર્યા કરે, ધીરે ધીરે વ્યક્તિ શક્તિશાળી થાય.